નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. રાજ્યના શ્રમ કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગ, રોજગાર કચેરી અને તાલીમ કચેરી ગાંધીનગર તેમજ મહીસાગર જિલ્લા રોજગાર વિનિમય કચેરી લુણાવાડા દ્વારા જિલ્લા કક્ષાનો ઔદ્યોગિક rojgar bharti melo અને સ્વરોજગાર માર્ગદર્શન શિબિર યોજાઈ હતી, જેમાં 10 પાસથી સ્નાતક સુધીના રોજગાર વાંછુક ઉમેદવારો માટે 13 જેટલા નોકરીદાતા 892 જગ્યા પર રોજગાર આપવા માટે ઉપસ્થિત રહ્યા હતા, જેમાં 600 જેટલા રોજગાર વાંછુક ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
બધા ભાઈઓને અને બહેનોને બેંકમાં ખાતું હશે, તો જો તમારા બેંકમાં ખાતું હશે.
अनेक योजनाएं हैं, उनके बारे में आपको अधिक से अधिक जानकारी दी जाए। तो इसी क्रम में जो हमारे भारत का ग्रामीण विकास मंत्रालय है, उसने भारत के लगभग सभी जिलों के अंदर
આગળ બેસી જાઓ પ્લીઝ. હા.
અહીંયા છે ITI Turner, fitter, furniture grinder.
Adikham Gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.